આપણે સંદીપ મીનામાં.
હા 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 બોલો.
અત્યારે તમારા ફિટનેસ વાળા વ્લોગ દેખું છું કાયમ.
હમ હમ.
અત્યારે લગભગ કાલનો મેં વિડીયો જોયો તો એમાં તમે કહેતા હતા કે રનિંગના મેદાનમાં હું જાઉં છું ને ત્યાં વરસાદ થોડો ઓછો એટલે ઘાસમાં રનિંગ થાય.
હા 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 બોલો બોલો.
તો એ તમે પગવાળી વાત કરો ને, તમારે ફ્રેક્ચર છે પગમાં?
હમ હમ હમ.
इस बात को अच्छे से समझ लो कि स्ट्रांग बनते कैसे हैं।
તો તમે રનિંગનું કેન્સલ રાખો.
એવું.
હા, રનિંગનું કેન્સલ રાખો. તમારે ખાલી જે ઉઠક બેઠક છે, પછી ઉઠક બેઠક બી તમારે ઉઠક તમારે લગભગ પગમાં ઉઠક બેઠકમાં બી પ્રોબ્લેમ આવી શકે. મારે એવું કશું છે નહીં, હું લગભગ છઠ્ઠા ધોરણમાં ભણતો હતો, અત્યારે કોલેજ પૂરી કરી નાખી.
હા.
મારે હું ડેલી એક્સરસાઇઝ વાળો છું ફિટનેસમાં.
હમ હમ હમ.
પણ તમારે પગમાં ફ્રેક્ચર હોય તો તમારે ઉઠક બેઠક થોડું ઓછું કરવાનું અને રનિંગ થોડું ટાળવાનું, કારણ કે તમને તમારે રનિંગ કરશો ને તો તમારા પગના ઘૂંટણો ઉપર, પછી પગથી માની લો કે કેડની નીચેના ભાગમાં વધારે અસર પડે એમ.
હમ.
તો તમારે ક્રેક વાળો ભાગ ખરો ને, તમને એમાં બિલકુલ અસર આવી શકે છે એમ.
चमत्कार उन्हीं के साथ होते हैं जो प्रयास भी पूरे मन से करते हैं।
ના, એકવાર આગળ અસર આવ્યો હતો ગયા વર્ષે.
હમ હમ.
આ વર્ષે એવું કઈ લાગતું નથી. એટલે પેલા જે જૂતા છે ને એ થોડા વ્યવસ્થિત સારા મહિના જૂતા લાવીને હું એક્સરસાઇઝ કરું છું, એટલે એમ કઈ આંચકો તો આવતો નથી. બાકી ત્યાં બંને પગ ફ્રેક્ચર છે મારા, ફણીમાં, બંને ફણીમાં જ છે, એટલે છૂટકો નથી એમ.
બરાબર.
થોડી થોડી બહુત તો રનિંગ જોઈએ એમ કરીને પંદર પંદર રાઉન્ડ હાલમાં મારું છું, પણ એવી જગ્યા પર મારું છું કે ત્યાં ખોડ હોય, થોડી પોચી જગ્યા, રોડ પર રનિંગ નથી કરતો એમ.
મતલબ હા, રોડ પર કરો ને તો તમારે ખાલી બે ત્રણ દિવસ કરો ને તોય તમારે નુકસાન થઈ શકે એવું છે.
ના ના, રોડ રોડ ઉપર પ્રોબ્લેમ આવે જ છે, મેં આગળ ટ્રાય કરેલું.
હા હા, એટલે તમારો વ્લોગ મેં જોયું. મેં કસરત તમારી બધી ઘણા પ્રકારની કસરત છે ને, એમ કે તમે બહુ ઘણા બધા કંડ કરો છો, મતલબ ઉઠક બેઠક બી કઈ ઘણી બધી કરો છો. એકવાર કંઈક પાંચસો જેવું તમે લખ્યું, તો હવે રિયલમાં કેટલા કર્યા એ તો તમને જ ખબર છે.
હમ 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 હમ. ના ના, હું રિયલમાં જે લખું એ જ મારું અને એના પછી જ લખું, કેમ કે ચાર ચારના સેટઅપ હું દોરી દોરી પાંચસો હશે દોરી, જે રસ્સી રસ્સી છે ને, રસ્સી પાંચસો છે, એ હું પાંચસો જ મારું છું
હા હા, દોરી દોરી.
મોસ્ટ ઇમ્પોર્ટેન્ટ, जो डिसीजन लोगे सही समय पर लेना।
એમાં સો સોના સેટઅપ મારું.
એટલે તમારે કેવું છે કે સિંગલ બોડીનો માણસ હોય તો ઠીક છે, પણ તમારી થોડી બોડી વધારે છે.
હમ હમ.
એટલે તમે એટલે વજન થોડો વધારે ને એટલે પછી મતલબ કે જે હાડકું પછી હાડકામાં અસર આવી જાય ને તો પછી પ્રોબ્લેમ ઊભો થાય એમ. અત્યારે પાછી ચોમાસાની ઋતુ.
ના ના, એટલે રિઝલ્ટ તો મળે છે. આજ લગભગ મને સત્તર દિવસ થયા, પાંચ કિલો વજન કમ કરી લીધો છે.
सही। तो मेहनत करते रहनी है, रुकना नहीं है।
હા, બરાબર બરાબર. પણ શરૂઆતમાં બે ત્રણ દાડા તમને શરીર દુખ્યું હશે લગભગ, એક્સરસાઇઝ ચાલુ કરી થાય.
બિલકુલ બિલકુલ, હવા મીન્ય ભાઈ એવી હાલત થઈ.
तकलीफ तो आएगी।
હા હા હા, એટલે મને ખબર છે, કારણ કે હું હું કોઈ મેદાનમાં જતો નથી, ઘરે જ કરું છું. મારે ડેલી સવારમાં હું અડધો જ કલાક કરું છું. પણ મને અનુભવ છે એટલે મેં કીધું આ લલિતભાઈ કહે છે કે પગમાં ફ્રેક્ચર છે એમ, તો મેં કીધું યાર આ તો કદાચ થોડી વાત કરવી જરૂરી છે એમ.
ઓકે, વાંધો નહીં. એ તો એટલે મેં બધું ધ્યાન રાખીને જ ચાલુ કર્યું છે. રોડ પર હું જ નહોતો જતો એમ.
બરાબર
અને ત્યાં વાંધો આવે એવું નથી. વધારે થોડો દુખાવો થાય એમ લાગે તો હું બંધ કરી દઉં છું વધારે.
બરાબર. અને વ્લોગિંગની કેટેગરીમાં જ હું બી કામ કરી રહ્યો છું, પણ મારે અત્યારે આ વનપ્લસ છે ને એટલે થોડું રિઝલ્ટનો પ્રોબ્લેમ છે, તો વ્યૂઝ ઓછા ઓછા આવે છે.
એક મિનિટ ચાલુ રાખજો.
હા હા
હાલો.
હા હા, બોલો બોલો, એમ કીધું હતું. હલો.
હા, બોલો બોલો.
હા, વનપ્લસ, તમે વનપ્લસમાં કામ કર્યું કે વનપ્લસ ફોન?
હમ હમ.
તો વનપ્લસમાં હું વીસ હજારનો ફોન લાવ્યો છું, પણ એમાં શું છે કે શૂટિંગ કરતી વખતે સારું શૂટિંગ થાય છે, પણ પછી અંદર વિડીયો અપલોડ કરતા થોડો ફાટી જાય છે એમ.
હમ.
તો તમે વીસ હજારનું વિવો છે ને તમારા જોડે એક
ના, પેલું ત્રીસ વાળો છે.
ત્રીસ વાળું છે ને, વિવો છે ને?
હા, વિવો.
તમે એમાં રીલ્સ બનાવો છો ને?
ના, હાલમાં તો આઈફોનથી જ ભણાવશું બધું. રીલ, વ્લોગ બધું.
અચ્છા, આ આગળ તમે વિવોમાં આગળ રીલ્સ બનાવતા હતા ને?
હા, આગળ તો જે સ્ટાર્ટિંગ કરી તે વખતે વિવોથી ભણાવતો.
બરાબર બરાબર. તમારે એમાં સખત રિઝલ્ટ દેખાય દેખાય છે યાર. હું એ જ વિચારમાં પડી ગયો કે તમારું કેમ આટલું ચોખ્ખું દેખાય અને મારું કેમ બ્લર થાય, એ જ વિચારું.
એ તો કેમેરામાં પ્રોબ્લેમ હોય.
અચ્છા, હે ને, એવું જ હોય.
હું હું તમે મને થોડોક થોડી વાર ફોન કરો ને, હું જરાક ટ્રાફિક મસ્ત બજારમાં હે ને.
હારું હારું, મને હોર્ન સંભળાય જ છે, સારું, વાંધો નહીં.
એ એ હા હા.